તો વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ પણ તરભધામમાં દર્શન કર્યા હતા. પૂજ્ય જયરામગીરી બાપુએ શંકરભાઈનું સ્વાગત કર્યું હતું. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી એ મોટી જાહેરાત કરી, જેમાં તેઓએ જણાવ્યું કે રબારી સમાજની યુનિવર્સિટી બનાવવા અંગે સહયોગ આપીશું. વિધાનસભામાં બિલ આવશે તો પાછા નહીં રહીએ. જ્ઞાન અને ગંગાનો અહીં અનોખો સંયોગ છે. પૂજ્ય બળદેવગીરી બાપુનું તપ ફળ્યું છે. બળદેવગીરી બાપુ પુસ્તકની પરબ ચલાવતા હતા. કરેલું કર્મ હર હંમેશ આગળ આવતું હોય છે. ભારત એટલે ગાય અને ગંગા અને ગીતાની વાત. ગૌ ગંગાને બચાવવાનું કામ રબારી સમાજે સદીઓથી કર્યું છે. માલધારી સમાજની ગૌસેવાનું પુણ્ય આજે પ્રગટ થઈ રહ્યું છે.
આપણી સાથે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી છે કે જો આજે વાળીનાથ તરભધામ ખાતે આવી પહોંચ્યા છે, તો આપણે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. સર, આજે ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, આપ અહીંયા આવ્યા છો, શું કહેશો?
તો ભગવાન ભગવાન વાળીનાથની કૃપા હોય ત્યારે જ આટલું થઈ શકે અને બળદેવગીરી બાપજીની જે તપશ્ચર્યા છે તે જાણે આજે ઉજાગર થતી હોય એવું દેખાય છે.
વડાપ્રધાન મોદી પણ બળદેવગીરી બાપુ સાથે, પૂજ્ય બ્રહ્મલીન બળદેવગીરી સાથે એમના ગુરુ શિષ્યના સંબંધો રહ્યા છે, તેઓ પણ અહીં ઉપસ્થિત રહેવાના છે. બાવીસમી તારીખે તેમના હસ્તે અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવાનો છે, તેને લઈને અત્યારે નાથ વિહોતર સહિત સમગ્ર સમાજ, હિન્દુ સમાજ, ધર્મપ્રેમી જનતા અહીં ઉપસ્થિત છે. આપ પણ અહીં આવ્યા છો, તો આપનો શું ખાસ સંદેશ છે જનતા માટે?
બસ, જે પ્રમાણે બળદેવગીરી બાપજીએ આ ધરતી ઉપર તપશ્ચર્યા કરી, ખાસ ગૌ સેવાનું કામ, શિક્ષણનું કામ, એક પુસ્તકની પરબ પણ કરી હતી. તો શિક્ષણને અને વ્યસ શિક્ષણને અપનાવીએ, વ્યસનને દૂર કરીએ અને સંસ્કાર નિર્માણનું કામ મંદિરના માધ્યમથી થાય. હું માનું છું કે નાત વિહોતર માલધારી સમાજ તો ખરી જ, પરંતુ તેના સિવાય પણ દરેકે દરેક જ્ઞાતિ સમાજને આ મંદિર એ સંસ્કાર માટેનું કેન્દ્ર બનશે.
Thank you. તો આ હતા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી કે તેઓ અહીં વાળીનાથ ધામ ખાતે દર્શનાર્થે આવ્યા છે. અહીંયા બાવીસમી ફેબ્રુઆરીએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પણ આવે છે, આવવાના છે અને તેમના જ હસ્તે અહીંયા શિવધામની અંદર વાળીનાથ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવાનો છે અને તેને જ લઈ અહીંયા નાથ વિહોતર પણ ઉમટી પડ્યું છે. છેલ્લા ત્રણ દિવસની અંદર આઠ લાખ કરતાં વધુ લોકો અહીંયા દર્શન કરી ચૂક્યા છે અને હજુ પણ જે શ્રદ્ધાળુઓ છે તેમનો ધસારો યથાવત છે. અનેક સામાજિક, રાજકીય, સહકારી આગેવાનો પણ અહીંયા દર્શનાર્થે આવી રહ્યા છે. તો અહીંયા એક પ્રકારે મહાકુંભ લાગી ચૂક્યો છે અને અત્યારે વાળીનાથ ધામની અંદર દિવ્ય અનુભૂતિ શ્રદ્ધાળુઓને થઈ રહી છે. કેમેરામેન નિકુંજ પ્રજાપતિ સાથે વિજયકુમાર દેસાઈ, વાળીનાથ.
તો વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી પણ તરભધામ ખાતે પહોંચ્યા હતા.